તો હલો, નમસ્કાર મિત્રો. આજે લાઈવ થવાનું કારણ તો તમને ખબર જ છે, જે મેં ડિસ્ક્રિપ્શનમાં લખ્યું છે. તો મિત્રો, હવે કારણ અને નોલેજ તમને બધું જણાવી દો, કારણ કે લાઈવ થયા છો તો તમે બધા મારા મિત્રો છો, જે મારું ફ્રેન્ડ સર્કલ છે તે મારા મિત્રો જ છો. તો હવે મિત્રો, સાપના વિડિયા હું બને ત્યાં લગી ઓછા નાખીશ આની અંદર, ને સાપ પકડવાનું જે કાર્ય છે તે મિત્રો હું દિલથી કરું છું, તો એ હું કરતો જ રહેવાનો છું મિત્રો. પણ અમુક જે પર્યાવરણ પ્રેમીઓ છે, અમુક એવા એનજીઓ છે કે જે આ પ્રવૃત્તિ ગમતી નથી મિત્રો, ચોખ્ખું જ કહું છું ને, કારણ કે એવી પ્રવૃત્તિ એને ગમે છે મિત્રો કે જ્યાં સાપોના સ્ટન્ટ થતા હોય, જ્યાં સાપોનું જોખમ અને સાપો સાથે જે માણસનું જોખમ હોય ત્યાં આંખો આડા હાથ રાખે છે અને ત્યાં કઈ બોલતા નથી. જે સાપો સાથેની ઘણી રીલો આપણને જોવા મળતી હોય છે. તો મિત્રો, હું એ કહેવા માંગુ છું અને જે મારા વિડીયોના માધ્યમથી જે બીજા લોકો આવે છે તેને પણ કહેવા માંગુ છું કે સાપ પકડવું તે મારું કોઈ કામ નથી, પણ હું એક પર્યાવરણ પ્રેમી છું, જેથી કરીને આવા જીવોને મારી નાખતા હતા તેની સમજણ બધાને દેતો હતો કે સાપો આપણા પર્યાવરણના મિત્રો છે, સાપોને બચાવવા જરૂરી છે. સાપો વિશે નોલેજ આપતો હતો, સાપો ઝેરી છે કે બિનઝેરી છે તેની હું જાણકારી આપતો હતો. બાકી કોઈ સાપો સાથે હું ક્યારેય પણ સ્ટન્ટ નથી કરતો મિત્રો. મારા ફેસબુકની અંદર તમે જો, મારા ઇન્સ્ટાની અંદર જો કે મારા યુટ્યુબ ચેનલની અંદર તમે જો, ક્યારે પણ કોઈ જાતના સાપો સાથે કોઈ સ્ટન્ટ હશે જ નહીં. કોઈ એક આધો એવો કદાચ હશે તો એમાં સોંગ હશે, બાકી હું સોંગ નથી મૂકતો મિત્રો. બને તાલગી સાપોની નોલેજ મળે તેવા જ હું વિડીયો આપતો હતો. પણ હવે ઘણા લોકોને નથી ગમતું, જેથી કરીને હું ફોરેસ્ટ વિભાગની અંદર પણ જઈ આવ્યો છું, કારણ કે એક સ્કૂલની અંદરથી મેં એક સાપ પકડ્યો હતો, તેમાં હું વિદ્યાર્થીઓને જ્યાં એનું નોલેજ આપતો હતો અને ધામણ સાપ હોય છે જે બિનઝેરી હોય છે તે મેં સાપ હાથની અંદર પકડ્યો હતો. તો તેવું કહેવાનું એવું હતું કે સાપને તે રીતે ન પકડાય. તો સાપની મેં કોઈ ગરદન નથી પકડી અને સાપને કોઈ ગળામાં નતો વીંટોળ્યો કે સાપને મેં ક્યાંય પછાડતો નતો મિત્રો. સાપને જે નોર્મલી રીતે બિનઝેરી સાપ હોય છે તેની રીતે ટ્રીટમેન્ટ કરવાનું છે તે જ રીતે હું હેન્ડલ કરતો હતો. તો તે બાબતે જે કોઈ અમારા ફોરેસ્ટ વિભાગની અંદર જઈ કે ફોન આવ્યો હોય તો આરએફઓ એ મને બોલાવ્યો, આરએફઓ પણ મને સમજાવ્યો, કારણ કે બધા મારા મિત્રો છે, મિત્રો સર્કલની જેમ જ અમે કામ કરીએ છીએ અને ફોરેસ્ટ વિભાગની અંદર રહીને જ હું કામ કરું છું. છતાં પણ ફોરેસ્ટ વિભાગને જે કરવું પડતું હોય, કારણ કે તે એક સરકારી કર્મચારીઓ હોય છે, જે ઉપરથી કાર્યવાહી કરવી પડે તે એને કરવું જ પડે, એટલે તે તેને કર્યું અને હું જે સાપનો વિડીયો હતો તે મેં ડિલીટ કરી નાખ્યો અને એની વિશે મેં નિવેદન આપી દીધું. એટલે તમે સાપ બચાવવાનું કેમ, હું મિત્રો એ જ જણાવું છું તમને કે કઈ રીતે હું સાપ પકડવાનું બંધ કરું છું. પણ સાપ પકડવાનું બંધ નથી જ કરવાનો, તે એક મારું ધર્મ છે, તે મારું કર્તવ્ય છે, તે હું નિભાવતો જ રહીશ. પણ જેમ કહેવાય છે ને કે એના વિડિયા ઓછા આવશે, બનશે ત્યાં લગી એના વિડિયા ઓછા આવશે. પણ હવે મિત્રો એ સિવાયનું એક બીજું કામ છે તે પણ મહત્વનું છે, કારણ કે એક સાપોનો ભય હતો, જે સાપોનો ભય હતો તે ખૂબ જ મોટો ભય હતો. તે ભય મેં લગભગ મારા આજુબાજુના ગામડાઓમાંથી કાઢી નાખ્યો છે. એટલા સાપોથી કોઈ ડરતા નથી, સાપોથી ફક્ત સાવધાન રહેશે. કોઈ બિનઝેરી સાપ હોય તો તેને ઓળખી જાય છે અને જેને હાથે પકડ્યા વિના પણ એનું હેન્ડલ કરી લેશે, આ રીતે કરી લેશે. કારણ કે હું મારા ગામની અંદર હોઈશ કે નહીં હોય તો પણ મારા ગામની અંદર ઘણા મારા એવા મિત્રો છે કે સાપનું હેન્ડલ પોતાની રીતે કરી લેશે અને સાપને ટચ કર્યા વિના પણ હેન્ડલ કરી લેશે. મિત્રો એવું નથી કે સાપનું પૂંછડું પકડીને સાપને બચાવવો, પણ એ વગરના ઘણા આઈડિયા હોય છે કે જે સાપને આપણે બચાવી શકીએ છીએ. તો તે રીતે સાપને આજુબાજુના ગામડાઓમાં બચાવતા થઈ ગયા છે અને રાતે ગમે ત્યારે 2:30 3 વાગે 4 વાગે ગમે ત્યારે કોલ આવે એની ટાઈમ આપણે 24 કલાક આની અંદર કામ કરીએ છીએ અને હજી પણ કરતા રહેશું. પણ હવે બને છે એવું કે આના વિડીયા હું બનશે ત્યાં લગી ઓછા નાખીશ, કારણ કે ક્યાંય કોઈ મને ખોટો સાબિત કરી દે ને તે મને બિલકુલ પસંદ નથી ભાઈ. કારણ કે હું એવું કામ જ નથી કરતો કે કોઈ મારી ઉપર આંગળી ચીંધી લે, અને આંગળી ચીંધી લઈને એવા કામ જ ન કરવા જોઈએ આપણે. એક આપણો એવો ઈરાદો છે. પણ હવે એક ભય છે મોટો, જે કેનો છે તો કે ભૂત પ્રેતોનો. મિત્રો આ ભય પણ ખૂબ જ છે, કારણ કે આપણા વડવાઓ, આપણા દાદાઓ, આપણા પૂર્વજો જે જે કહેતા આવ્યા છે તે આપણે માનતા આવ્યા છે કે ભાઈ ફલાણા ઢીકડે ત્યાં આવું થાય છે, ત્યાં રાતે નીકળવું નહીં, કારણ કે ત્યાં રાત કોઈ કાઢી શકતું નથી. આવા જે ચેલેન્જ હોય છે તે ચેલેન્જ 100% હું લઈશ એમ, કારણ કે ઘણા એવા ગામો હોય છે ત્યાં એક એવો વિસ્તાર હોતો જ હોય છે કે ત્યાં કોઈ રાત કાઢવા માંગતું નથી અને એવા ચેલેન્જ અમે લેશું કે ત્યાં 24 કલાક અમે રહેશું. જ્યાં કોઈ મિત્રો 1 કલાક નો ટકી શકે ત્યાં 24 કલાક અમે અમારી રીતે રાંધી અને રાત કાઢશું. 3 થી 4 જણા જે હશું તે આખી રાત ત્યાં કાઢશું. આ પણ એક મોટો ભય છે મિત્રો. સાપોનો ભય તો એક કાઢી જ નાખ્યો છે અને ઘણા એવા મિત્રો છે, મારા સર્પ મિત્રો છે, જેનું કામ કરી જ રહ્યા છે અને તેને તમે સપોર્ટ કરજો. જેટલો મને સપોર્ટ કરો છો તેટલો જ બીજા સર્પ પણ મિત્રો, જે પણ કોઈ સાપનું સ્ટન્ટ કરતા હોય ને તેને સપોર્ટ ન કરતા, બિલકુલ બી નહીં. એના વિડીયાની અંદર કોમેન્ટ ન કરવી, એના વિડીયા જોવા નહીં, આવા વ્યક્તિઓના જોવા નહીં, કારણ કે સાપને આપણે કદાપી કોઈ સ્ટન્ટ નથી કરતા, કારણ કે આપણે મદારીના કોઈ કામ નથી કરતા, આપણે સાપો બચાવવાના કામ કરીએ છીએ અને સાપોની જે માહિતી, જે જાણકારી છે તે જ પ્રદાન કરીએ છીએ તમારા સુધી. બાકી એ સિવાયનું અમારે સાપો સાથે કોઈ ખેલવાનું મહત્વ નથી, સાપો સાથે કોઈ રમવાનું મહત્વ નથી, કારણ કે તે જોઈ અને જો બીજા કોઈ આવી રીતે કામગીરી કરશે તો તેનો પણ જીવ જોખમમાં જશે. ઘણા મિત્રો મને કહેતા હોય છે કે ભાઈ મને સાપ પકડતા શીખવાડો, પણ અમે ના પાડી દઈએ છીએ કે ભાઈ એ ઓથોરિટી અમારી પાસે નથી, પણ તમે જીવદયા પ્રેમી છો તો સાપો વિશે પેલા નોલેજ રાખો, સાપો વિશે જાણો, કારણ કે ઘણી બધી એવી ચોપડીઓ આવે છે જેની અંદર આપણે સાપો ઝેરી છે કે બિનઝેરી છે તેનો આપણાને ખ્યાલ રહે છે. તો આ ખ્યાલ હશે તો આપણો એક સાપનો જે ભય છે, કારણ કે આપણે બધા સાપોને ઝેરી જ સમજીએ છીએ, તો તે ભય થોડોક ઓછો થઈ જશે. એટલે સાપોને પેલા તો જાણવા મિત્રો, સાપ ઝેરી છે કે બિનઝેરી છે. તો હવે આ પણ એક ભય છે ભૂત અને પ્રેતોનો મિત્રો. તો મારા કોમેન્ટની અંદર લખજો, જ્યાં પણ એવું ગામ હશે, જ્યાં પણ એવું સ્થળ હશે ત્યાં અમે પહોંચી શકશું તો ચોક્કસથી પહોંચી અને 24 કલાકનું ચેલેન્જ અમે લેશું અને તેની અંદર પણ તમે મને અવડો નવડો મને સપોર્ટ કરશો તે મને પૂરી ખાતરી છે મિત્રો. કારણ કે આપણે એવા વિડીયા તો બનાવવા જ નથી કે કોઈને ગેરમાર્ગે દોરી જાય, અને એવા વિડીયા બનાવવા છે કે જેથી કરીને બીજા સુધી નોલેજ પહોંચે અને બીજા ભયથી મુક્ત થાય. એટલે આપણે જે સાપોનો ભય હતો તે ઘણખર આજુબાજુના ગામડાઓમાંથી આપણે કાઢી નાખ્યો છે અને હજી પણ આપણે નો વિડિયા એટલે કે વિડિયા કદાચ નહીં ઉતારી શકું તો એ વગરનું પણ આપણે નોલેજ ચાલુ રાખશું. પણ હવે પછીનું જે કામ છે તેની અંદર મને મિત્રો પૂરેપૂરો સપોર્ટ આપજો. અને જેમ કહેવાય છે ને કે એવા સ્થળ હોય તેની મને ખ્યાલ નથી, તો તે સ્થળ વિશે અને તમને જે ભય હોય, જે વર્ષો જૂનો ભય છે, જ્યાં કોઈ રહી નથી શકતું કે ત્યાં એવી જગ્યાએ અમે 24 કલાક કાઢશું. એટલે આની અંદર અને આ મારા વિડીયો આવે તો તેની અંદર મને સપોર્ટ કરવો અને શેર કરવો. જે પણ નવા મિત્રો હોય તેને મારો વીડિયો પહોંચાડવો, જેથી કરીને સબસ્ક્રાઈબર વધે અને બધા વિશે નોલેજ મળે. તો બસ એટલું જ ધ્યેય માટે હું લાઈવ થયો હતો, કારણ કે કદાપી હું લાઈવ નથી થતો, પણ આજ એવું મને બન્યું કે હું લાઈવ થઈ અને મારા દર્શકોને, મારા મિત્રોને, મારા સબસ્ક્રાઈબરને હું જણાવી દઉં મિત્રો કે આજથી હું થોડું સાપો વિશે ઓછું કરવાનો છું. અને હવે જે ભયવાળા જે શહેરો છે, જે સ્થળ છે, ત્યાંના આપણે ચેલેન્જ લઈ અને તેવા વિડીયો હવે આની અંદર આવશે. તો લાઈવની અંદર બધા આવ્યા એનો ખૂબ ખૂબ આભાર અને મારો વીડિયો જેટલો બને એટલો શેર કરજો મિત્રો. તો ગુડ બાય અને અલવિદા.